નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર મામલતદાર કચેરીમાં કાર્યરત સબ સબ રજિસ્ટ્રાર કચેરીની પટાંગણમાં જમીન લેવેચ કરતા દલાલોમાં બગડાટી બોલીની ચર્ચાએ જોર પકડ્યું. લખતર પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યાનું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું. મામલતદાર કચેરીમાં હાલ ટેમ્પરરી કાર્યરત સબ રજિસ્ટર કચેરીમાં આજે મંગળવાર હોય દસ્તાવેજ કરવાની કામગીરી ચાલુ હતી. આથી મોટી સંખ્યામાં જમીન ઘર વેચનાર અને લેનાર લોકો દસ્તાવેજમાં તેમના વકીલો સાથે ઉપસ્થિત હતા અને જે લેનાર અને વેચનાર છે જેમના દસ્તખત એટલે કે સહીની જરૂર પડે તેમને લઈને સબ લખતર સબ રજિસ્ટર કચેરીમાં પહોંચ્યા હતા. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કોઈ મામલે જમીન લેવેચ સાથે સંકળાયેલ દલાલો વચ્ચે માથાકૂટ સર્જાતા બગડાટી બોલી બોલાઈ હતી અને મારામારી પણ થઈ હતી. ત્યારે સબ રજિસ્ટ્રાર કચેરીમાં ઉપસ્થિત લોકોના જણાવ્યા મુજબ લખતર પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. ત્યારે સૂત્રો દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે દસ્તાવેજ કરતા સમયે જમીન કે ઘર ખરીદનાર અને વેચનાર અને તેમના વકીલશ્રી જ્યારે ઓનલાઈન ઓનલાઈન રેકોર્ડિંગ ચાલુ થતું હોય ત્યારે તેઓને ઉપસ્થિત રહેવાનું હોય, પણ આ સમયે દલાલો પણ ઉપસ્થિત રહેતા હોય છે.